બનાસકાંઠા જિલ્લાના થરાદ વિભાગના ઇજનેર કર્મચારીઓ ઉપર્યા પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા. 2000, 2004, 2010, 2012 અને 2013ની બેચના કર્મચારીઓ નાયબ કાર્યપાલક ઇન્ચાર્જનું પ્રમોશન ન આપવામાં આવતા કાળી પટ્ટી ધારણ કરી હતી. ભરતીની વિવિધ માંગોને લઈને થરાદ નર્મદા કચેરીના કર્મચારીઓ પણ પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે. બિન અનુભવી ઇજનેરોને કાર્યપાલક ઇજનેર તરીકેના પ્રમોશન આપી દેવાની બેવડી નીતિ સરકારની છે, જેને લઈને હકારાત્મક નિર્ણય નહીં આવે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આમ નર્મદા વિભાગના ઇજનેર કર્મચારીઓ ઉતર્યા છે પ્રતિક ઉપવાસ ઉપર.
ઇજનેરો આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ. 2000, 2004, 2009, 2012, 2013ની પાંચેય બેચની ભરતીમાં નાકાઈનું પ્રમોશન સરકારે આપ્યું નથી. 15 વર્ષ 2003 પછી ડાયરેક્ટ ભરતી 2018માં કરી, તો 15 વર્ષ સુધીના ગાળામાં સરકારે કોઈ મીન્સ નાકાઈ કે કાઈની ભરતી કરી નથી, તો એના લીધે અમને અન્યાય થયો છે. અમે અનુભવી ઇજનેરોને અન્યાય થયો છે. આ જ વિભાગના નાકાઈ મિકેનિકલ અને કાર્યપાલક મિકેનિકલમાં 5 વર્ષનો અનુભવ રાખે છે સરકાર, તો નાકાઈ સિવિલ અને કાર્યપાલક સિવિલ માટે કેમ નહીં? એક આવો કેવો ભેદભાવ? બીજું, અમારા જે ઇરિગેશનના સ્ટ્રક્ચર હોય, ડેમ કે કેનાલ સ્ટ્રક્ચર છે કે હેવી કોઈ એક્વાડક્ટ કે કોઈ સ્ટ્રક્ચર હોય, તો એમાં અનુભવી ઇજનેરની જરૂર હોય. તો સરકારની પોલિસી એવી છે કે નવા જે બી ભરતી થયા છે 2018-19ના, તો એમને ડાયરેક્ટ બઢતી આપી દેવી કે એમના રિલેક્સેશન આપીને ડબલ રિલેક્સેશન આપીએ કે બે મીન્સ એમને પહેલાં 8 વર્ષનો અનુભવ જોઈએ તો પહેલાં 7 વર્ષ એમનો અનુભવ કર્યો અને પછી 2/3 એમાં પણ, એટલે એક જ બેચને બે બે વાર રિલેક્સેશન આપીને બી જે બિન અનુભવી ઇજનેરો છે એને ડાયરેક્ટ જ કાઈ તરીકે મીન્સ પ્રમોશન આપી દેવા એવી નીતિ અપનાવી રહ્યા છે. તો એનો અમને તદ્દન વિરોધ છે. એના માટે અમે અહીં આજ મળ્યા છીએ, પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ.
અને આગળનો આપણો કાર્ય શું રહેશે?
જી, હકારાત્મક નહીં આવે તો ફરીથી આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું.
કેટલા દિવસનો વિરોધ થશે?
વિરોધ છે 2-3 દિવસ સુધી તો છે જ પ્રતિક ઉપવાસ, પછી આગળ જોઈએ સરકાર શું નીતિ અપનાવે છે.